પહેલાંના જમાનામાં કુટુંબની એક તો વ્યાખ્યા હતી કે પિતા હોય એના ચાર દીકરા હોય, એનાય દીકરાના દીકરા હોય, ટોટલ વીસ પચીસ કે બાવીસ માણસનું કુટુંબ હોય એને કુટુંબ કહેવામાં આવતું હતું. એક તો કુટુંબની વ્યાખ્યા બની હતી, પતિ પત્નીને બે બાળક હોય એને કુટુંબ ગણવા મળ્યા. એટલે જે બોડા કુટુંબ કે બોડા કાકા ભત્રીજા જે હતા આખા કુટુંબની ભાવના મરી પરવારી છે, સંસ્કાર મરી પરવાર્યા. એટલે એ ભાવનાને તરછોડી અને પોતાના પતિ પત્નીને બે બાળકને કુટુંબ ગણવા માંડ્યા છે. અને આ બધી બાબતોમાં સંસ્કાર ખૂબ મૂળનું સ્થાન ધરાવતું હશે કે મા બાપે કે દીકરી હોય ને એના પિયરથી પણ સંસ્કાર સારા મળ્યા હોય તો આ જે ભાવના છે ઓછી રહે. અલગ જવાની ભાવના કે મા બાપને કે સાસુ સસરાને તરછોડવાની જે ભાવના છે એ ના રહે, કારણ મૂળ પાયામાં જો સારા સંસ્કાર આપ્યા હોય તો ક્યારેય આવું બધું બનતું નથી. એક દીકરીનો અને એક દીકરાનો દાખલો કહેવો છે. દીકરો તો મા બાપે ખૂબ મહેનત કરીને બાપાએ એને ભણાયો, મમ્મી મરી ગયેલા, બાપે મા અને બાપનો બંને રોલ કરી અને દીકરાને ભણાઈ ગણાઈને શહેરમાં મોકલ્યો, એકના લગ્ન કરાવી દીધા અને શહેરમાં એક ફ્લેટમાં રહેવાના એને ભાડાનો ફ્લેટ લઈ લીધો. પત્ની થઈ, બાળક થઈ ગયા, ત્યાં રહેતા હતા. બાપા ગામડે જ રહે, અવારનવાર ખબર કાઢે. પણ દીકરાની પત્ની એવું બાબા એના પતિને સુઝાવ આપ્યો કે ગામડામાં એક વીઘો જમીન જે છે, બાપા એકલા પડી રહ્યા છે, કંઈ ખેતી કરી શકતા નથી, તો એ વીઘો વેચી મારો, તો કે આપણે એક સારો ફ્લેટ લઈએ, સારું મકાન લઈએ, પોતાનું થાય એટલા માટે કે આપણે રહી શકીએ. દીકરાને આ વાત ગમી નહીં, પણ પત્નીના દબાવના કારણે એને બાપાને આવીને વાત કરી. બાપાને તો ધ્રાસકો પડી ગયો કે મેં કેટલી મહેનત કરીને આ દીકરાને મેં ભણાયો ગણાયો છે ને હવે આ છતાં પણ દીકરાને રાજી રાખવા માટે એને વીઘો જમીન વેચી. અને દીકરાએ કહ્યું કે બાપા તમારે અમારે હાથે જ રહેવાનું છે. જમીન વેચી, પૈસા આવ્યા, એક સારો ફ્લેટ લીધો, થોડા દિવસ રોકાયા, બાપાને પણ ત્યાં લઈ ગયા. પણ ગામડાની મજૂરી કરેલી, શ્વાસની તકલીફ એટલે વારાઘડી ખાંસી આવવાના કારણે દીકરાની વહુએ દીકરાની વહુએ એમના પતિને એવું કહ્યું કે બાપાને તો ટીબીની બીમારી લાગે છે અને આ ઇન્ફેક્શનવાળો રોગ છે, તો છોકરાને પણ થાય, એટલે આપણે એક કામ કરો કે આજ બાપાને આપણા ગામની બાજુમાં એક ઘરડા વૃદ્ધાશ્રમ છે ત્યાં મૂકી દો, આપણે દર રવિવારે મળી આવીશું અને જોતા પૈસા આપી દઈશું. આ વાત દીકરાએ જ્યારે બાપને કરી એટલે બાપ ચોથા આંસુએ રડી પડ્યા. છતાં પણ બાપાએ કીધું કે બેટા તું જો સુખી રહેતો અને રાજી રહેતો તો મને કંઈ વાંધો નથી. વૃદ્ધાશ્રમમાં બાપાને લઈ ગયા દીકરો, ટ્રસ્ટીઓ જોડે વાત કરી, મારા બાપા છે અહીંયા રાખજો, દર રવિવારે અમે મુલાકાત કરીશું, અમે અહીંયા રહીએ છીએ. નીકળતા એ થેપાડા બાપુ જે ધોતિયું પહેરતા હતા, ગામડામાં ધોતિયું કહેવાય, એ જોટો બે હોય અને જોટો કહેવાય બે, એ જોટો બાપાને આપતા દીકરાએ કીધું કે બાપા લો આ ડબલ થેપાડું છે, જોટો છે, તમે રાખો અને ફાટી જશે તો હું નવો આપીશ.
એ બાપાને બહુ દુઃખ થયું, છતાં પછી દીકરો નીકળ્યો એટલે ઊભો રાખ્યો, બેટા ઊભો રહે, જોટો હતો તો ફાડી નાખ્યો. એક ધોતિયું બગલમાં રાખ્યું અને એક ધોતિયું દીકરાને આપ્યું કે લે બેટા, તું તો મારો સારો દીકરો છે કે મને બે આપે છે, પણ તારા તો એવા કપાતર પાકશે કે તને એક નહીં આપે ને તું સાચવીને રાખજે. આ બધા દીકરા ના કહેવાય, આ દીપડા કહેવાય.